જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું પપૈયાનું જ્યુસ. આ પપૈયામાંથી આપણે vitamin A, B, minerals, vitamin A અને વિટામિન સી ભરપૂર હોય છે અને આપણે શરીરમાં તેટલા બધા ફાયદા કરે છે કે વાત જ પૂછોમાં, તેટલા ફાયદા આપણે પપૈયું કરે છે. પપૈયું ખાવાથી આપણે કબજિયાત પણ દૂર થાય છે અને આપણે પેટમાં જામેલો મળ હોય છે તે પણ દૂર કરે છે લાંબો સમય ખાશું તો. આ પપૈયું મેં બે લીધા હતા, તેમાંથી અડધું છે અને તેના બી આપણે બી ને છાલ કાઢી લીધા છે આ રીતના. અમુક પપૈયામાં બી પણ નથી આવતા. મારે આ દેશી પપૈયું છે અને ઝાડવે પાકેલું પપૈયું છે એટલે એકદમ મીઠું છે. તેના આપણે ચમચી વડે બી કાઢી લીધા છે અને છાલ પણ આપણે ઉતારી લીધી છે આ રીતના. આપણે આ રીતના જાડી છાલ ઉતારવાની છે. જાડી ઉતારીશું એટલે આપણે કડવું જરા પણ નહીં થાય. આ પપૈયામાં શીડ હોવાથી આપણે ઘણા બધા ફાયદા કરે છે અને આ પપૈયું આપણે પેલા સુધારી લેશું. જેમાં આપણે જ્યુસ બનાવવાનું છે તે જ્યુસ જ્યુસરમાં જ આપણે નાના નાના ટુકડા કરી લેશું. તમારા ઘરમાં જો કોઈ પપૈયું ન ખાતું હોય ને આ રીતના જ્યુસ બનાવીને આપશો તો બધા જ્યુસ પીશે, એટલું મસ્ત આ જ્યુસ બને છે. મારી સ્ટ્રીકથી કરશો તો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ મસ્ત બનશે. એક પણ સ્ટેપ જોયા વગર ન રહેતા, તમે પૂરેપૂરો વીડિયો જોજો તો ખ્યાલ આવે કે આપણે કઈ રીતના જ્યુસ બનાવ્યું છે તે. આપણે આ શિયાળામાં એકદમ સરસ પપૈયા મળતા હોય છે. આ રીતે આપણે આ બધું પપૈયું સુધારી લેશું. હવે આપણે સરસ સુધારાઈ ગયું છે અને બે ચમચી આપણે મિશ્રી નાખીશું. મારે અધકચરી ખાંડેલી છે. આ મિશ્રીમાંથી એકદમ મસ્ત બને છે. જો તમારા ઘરમાં મિશ્રી હોય તો મિશ્રીમાં જ બનાવજો, ન હોય તો ખાંડમાં બનાવજો, પણ આપણે મિશ્રીમાં બનશે તેવું જ્યુસ મીઠું ખાંડમાં નહીં બને. હવે તેમાં હું અડધો ગ્લાસ પાણી નાખી દઉં છું. તમારા સ્વાદ પ્રમાણે તમે મિશ્રી નાખી શકો છો. આપણે પપૈયું પણ મીઠું હોય છે એટલે આપણે હવે આપણે ક્રશ કરી લેશું. આપણે મિક્સર લઈ લીધું છે, તેમાં આપણે ફિટ કરી દેશું. પહેલાં આપણે પલ્સ મોડમાં ચલાવીશું, ત્યારબાદ આપણે એક ઉપર રાખીને એકદમ સરસ ફરવા દેશું.
આપણે સરસ તૈયાર થઈ ગયું છે. આપણે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું. આપણે આ ગ્લાસ લીધો છે, તેમાં આપણે નાખી દઈશું. આપણે ઉપરથી ગાર્નિશ કરી દઈશું ચાટ મસાલો અને થોડી આપણે તીખાની ભૂકી, બંને આપણે ઉપરથી ગાર્નિશ કરી દઈશું. એકદમ સરસ અને એકદમ ટેસ્ટફુલ આપણું પપૈયા આપણે એકદમ સરસ પપૈયાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.